શહેરા ઊંજડા ગામના ભરવાડ ફળિયામાં ગામતળની જમીનમાં મકાનો બની ગયા. ગામતળની જમીન પરના 26 મકાનોને નોટિસ આપવામાં આવી છે. તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલને ધ્યાનમાં આવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તલાટી અમિત ડામોરે ભરવાડ ફળિયામાં આવેલા મકાનોમાં કોઈ વ્યક્તિ હાજર નહીં હોવાથી દરવાજા ઉપર નોટિસ ચોંટાડી છે. અહીં રહેતા 26 ઘરોના માલિકને 12 જૂન સુધી જરૂરી આધાર પુરાવા રજૂ કરવા માટેની નોટિસ અપાઈ છે. મકાન માલિકો તાલુકા પંચાયત કચેરી ખાતે 12 જૂનના રોજ ગામતળની જમીનમાં બાંધેલા મકાનોના જરૂરી આધાર પુરાવા રજૂ નહીં કરે તો તંત્ર દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરશે તેમ જણાવ્યું હતું. ગોકુળપુરાના પૂર્વ સરપંચની 16 મેના રોજ ભેલાણ બાબતે હત્યા ત્રણ ભરવાડ દ્વારા કર્યા બાદ ઊંજડા ગામના ભરવાડ ફળિયામાં રહેતા લોકો ઘર છોડીને જતા રહ્યા હતા. પૂર્વ સરપંચની હત્યા બાદ આરોપીના ઊંજડા ગામના ભરવાડ ફળિયામાં હાલ પણ પોલીસ બંદોબસ્ત યથાવત જોવા મળી રહ્યો છે.